બજરંગ દળના મધ્યપ્રદેશના ઇન્દોરમાં 8 ડિસેમ્બરે યોજાવા જઈ રહેલા પંજાબી સિંગર દલજીત દોસાંજના સંગીત કાર્યક્રમની વિરુદ્ધમાં વિશ્વ હિંદુ પરિષદ અને બજરંગ દળે વિરોધ પ્રદર્શન કર્યું. વિશ્વ હિંદુ પરિષદના સભ્ય યશ બાયાનીએ કહ્યું કે બજરંગ દળ આ આયોજનના વિરોધમાં ફરી રસ્તા પર ઉતરી શકે છે અને માંસાહાર તથા દારૂ પીરસવાના વિરોધ કરશે. ત્યારે યશ બાયાનીએ કહ્યું કે બજરંગ દળને જાણકારી મળી છે કે શહેરમાં એક સંગીત કાર્યક્રમ થઈ રહ્યો છે, જ્યાં ખુલ્લેઆમ દારૂ અને માંસાહાર પરસવામાં આવશે. અમે અહીં તેનું નિરીક્ષણ કરવા અને સુનિશ્ચિત કરવા આવ્યા છીએ કે પોલીસ પ્રશાસનની તરફથી મહિલાઓની સુરક્ષા માટે શું વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તો વિશ્વ હિંદુ પરિષદ દ્વારા ઘણા સમયથી પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. એક બાજુ દિલજીત દોસાંજ છે કે તેઓ પોતાના નિવેદનને લઈને, દારૂ માટેના નિવેદનને લઈને ચર્ચામાં પણ આવ્યા હતા અને એકવાર જ્યારે ઇન્દોરમાં તેમનો કોન્સર્ટ યોજાવા જતો હોય તેનો વિરોધ કરતા વિશ્વ હિંદુ પરિષદના લોકો જોવા મળ્યા છે. ત્યારે હિન્દુ સંગઠન દ્વારા આ કોન્સર્ટનો વિરોધ કરવામાં આવ્યો છે, પરંતુ કોન્સર્ટના વિરોધમાં વિશ્વ હિંદુ પરિષદ દ્વારા એવું નિવેદન કરવામાં આવ્યું છે કે અમે ચકાસણી કરવા જઈ રહ્યા છીએ.